નમસ્કાર મિત્રો, જય ગિરનારી. અમે તરસિંગડા ડુંગરે અત્યારે આવી ગયા છે માં ખોડલના દર્શન કરવા અને હારે નાસ્તો લેતા આવ્યા છીએ. ડુંગર ઉપર બિરાજમાન માં ખોડિયાર, ખોડલ ખ્યાતા, જગવિખ્યાતા, રીપુ રોળાતા, રંગ દોળાતા, માએ ભક્તો હારે જોડ્યા નાતા, ખમા ખમા તુને ખોડલ માતા. અમે પેલા સાલેમાળ ડુંગર ગયા હતા, ત્યારબાદ અમે આવ્યા તરસિંગડા ડુંગરે. બે ડુંગર આજે એક સાથે લીધા. અર્જુનેશ્વર મહાદેવ, પાંડવ ગુફા, લેરાનાથ ભોયરાના દર્શન કરી હવે તરસિંગડા ડુંગરે આવ્યા છીએ. હાર્દિકભાઈ, કેવી મજા આવી આગલી જગ્યા ઉપર?
મજા આવી છે.
અને આ જગ્યા ઉપર લોકેશન બહુ સરસ છે ને?
મસ્ત લોકેશન છે ઉપર.
અને વાતાવરણ અત્યારે થોડુંક ઠંડુ છે, વરસાદી વાતાવરણ છે. થોડોક થાક તો લાગે પણ મજા આવે એવું છે એમ, કાંઈ ઘટે. તુષારભાઈ, મજા આવી?
મજા આવી ગઈ. બહુ એટલે બહુ જ.
બાકી બીજું?
આનંદ.
અતિ આનંદ.
બધો ઉભરે.
ઘટે નહીં મારો ભાઈ, એવું લાગે છે હું પ્રકૃતિની વચ્ચે છું.
અને 10 જલજીરિયા લીધી છે.
10 જલજીરા, કિલો ટામેટા, 1 કિલો બટેકા.
ભેળ બનાવવાની છે.
હા, બે સવાણાના પેકેટ.
કેતનભાઈ, તમે શું કહેશો?
વાતાવરણ ખૂબ સરસ છે ભાઈ.
મજા આવે ટૂંકમાં.
ટૂંકમાં જોઈ જવો તો આમ પ્રકૃતિના ખોળા મજા.
સાચો આનંદ આ જ છે ભાઈ. અને આ બધાનું ભેગું એક મોટી આનંદ છે. બાકી એકલા આવો ને તો અહીં રખડીને વીએ જાવ, ન મજા આવે. પણ આ બધા હારે હોય ને તો બહુ મજા આવે. એવું બધું છે. પંચાળની ભૂમિ જ કહેવાય. ખડ પાણી ને ખાખરા ને પાણાનો નહીં પાર. રસ્તા એવા હતા બધા પંચાળના રસ્તાઓ.
કંઈક કંઈક રસ્તે એવું લાગ્યું હતું કે અમે અહીંથી પાછા વળી જવી, પણ નહીં, એકા બીજાના સહકારથી અમે આ સ્થળે.
પૂગી ગયા અમે ઠેઠ. હાલો, ઉપર જઈ અને બીજી આગળની માહિતી તમને બતાવશું ત્યાં અમારા પારકી પિંજરના વ્લોગમાં, બરાબર? હાલો, જય ગિરનારી.